જીવનમાં કંઈક મોટું કરવું છે તો મારી આ વાતો યાદ રાખજો.
યાદ રાખજો.
સંદર્ભ: શ્રી કૃષ્ણના બોધ પર આધારિત પ્રેરક વાર્તા અને ઉપદેશ. તમે બધા એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જરૂર લખજો, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, કોઈ પણ કામ સારું હોય કે ખરાબ, તે ફક્ત એક જ કારણથી બને છે અને તે છે તે કામ કરવા પાછળનો તમારો ઈરાદો કેવો છે. તમે તે કામ શા માટે કરવા માંગો છો?
કરવા માંગો છો?
શું તમે તે કામ એટલા માટે કરી રહ્યા છો કે તમારો કોઈ સ્વાર્થ પૂરો થાય, કે એટલા માટે કરી રહ્યા છો કે કોઈનું ભલું થઈ જાય? કામ ભલે એક જ હોય, પણ તેનું પરિણામ આ વાત પર નિર્ભર કરે છે કે તમારો ઉદ્દેશ્ય સાચો છે કે ખોટો. મહાભારતના યુદ્ધમાં પાંડવો પણ યુદ્ધ કરી રહ્યા હતા અને કૌરવો પણ યુદ્ધ કરી રહ્યા હતા, પણ બંનેના ઉદ્દેશ્યો બિલકુલ વિપરીત હતા. પાંડવો પોતાના ધર્મ માટે યુદ્ધ કરી રહ્યા હતા અને કૌરવો અધર્મ માટે. બંને એક જ મેદાનમાં હતા અને બંને પોતાની પૂરી તાકાતથી એકબીજા સામે લડી રહ્યા હતા, પણ બંનેનું કામ એક હોવા છતાં અને મહેનત પણ એક હોવા છતાં કૌરવો હારી ગયા અને પાંડવો જીતી ગયા. આની પાછળનું એક જ કારણ હતું અને તે છે તેમના કામ કરવા પાછળનો ઈરાદો. એકનો ઈરાદો સાચો અને એકનો ખોટો. ભગવાન શ્રી કૃષ્ણના મુખ્ય ઉપદેશો. 1. માણસાઈ સર્વોપરી છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, માણસાઈ એટલે કે ઇન્સાનિયત સિવાય આ દુનિયામાં કશું જ રહેતું નથી. માણસ જ્યારે જન્મે છે ત્યારે નગ્ન આવે છે. જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તેને એમ જ અગ્નિદાહ આપી દેવામાં આવે છે. તેની સાથે કંઈ જ જતું નથી. જીવનમાં જે કંઈ પણ અહીં આવવા પર મળ્યું છે તે તમારા આવતા પહેલાં કોઈક બીજાનું હતું અને જ્યારે તમે અહીંથી ચાલ્યા જશો તો તે કોઈક બીજાનું થઈ જશે. જે પૈસા આજે તમારી પાસે છે, જે નામ આજે તમારી પાસે છે, જે પદ આજે તમારી પાસે છે, તે પદ પર કોઈ બીજું હતું. આજે ભલે તમે હોવ, પણ કાલે કોઈ બીજું તમારી પાસેથી છીનવી લેશે. આ જ સૃષ્ટિનો નિયમ છે અને આ જ ભગવદ્ ગીતાની સૌથી મોટી શીખ છે, જે દરેક પૃથ્વીવાસીએ સમજવી જોઈએ. તો જો બદલાવ આ દુનિયાનો નિયમ છે, તો એવી કઈ વસ્તુ છે જે હંમેશા રહે છે, જે આપણા મૃત્યુ પછી પણ આ દુનિયામાં રહેશે? તે વસ્તુ છે માણસાઈ. સૌથી પહેલાં એક સારો માણસ બનો. દરેક મનુષ્ય તે પરમાત્માનો અંશ છે જેનો સીધો તાર તે પરમાત્મા સાથે જોડાયેલો છે. આપણી આત્મા ક્યારેય ખોટી નથી હોઈ શકતી, પણ આપણે શરીરના સુખો માટે ખોટા કર્મો કરવામાં લાગી જઈએ છીએ અને તેનું પરિણામ પણ ખોટું જ હોય છે. આજે આપણી પાસે જે કંઈ પણ છે, ભલે તે આપણો પ્રેમ, સંબંધ, પૈસો કે નામ હોય, એક દિવસ તે આપણાથી છીનવાઈ જશે, દૂર ચાલ્યું જશે. 2. મૌનનું મહત્વ. શ્રીકૃષ્ણ કહે છે, આપણે સતત કોઈને કોઈ પ્રકારના અવાજથી ઘેરાયેલા રહીએ છીએ. આ આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર બોજ નાખી શકે છે.
એવામાં થોડો સમય ચૂપચાપ રહીને પોતાની સાથે સમય વિતાવવો, આ તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. શું આપણે હર સમય ઘોંઘાટ અને કોલાહલની વચ્ચે નથી રહેતા? સતત લોકોની બકબક, બહાર ગાડીનો અવાજ, તેજ મ્યુઝિકનો અવાજ, આ બધું આપણા તણાવનું કારણ છે અને આપણી ઊંઘમાં અવરોધ પેદા કરે છે. પણ શું આપણે થોડીવાર માટે આ બધાથી દૂર નથી રહી શકતા? હા, આપણે પોતાની સાથે સમય વિતાવીને અને થોડીવાર ફક્ત પોતાના વિચારોની સાથે શાંતિનો આનંદ લઈ શકીએ છીએ. મનુષ્યના બધા દુઃખોનું કારણ બોલવું જ તો છે, કારણ કે આવશ્યકતાથી વધારે બોલવું જ દુઃખોનું કારણ બને છે. એટલે ઓછું બોલો, ચોક્કસ બોલો, મધુર બોલો અને સૌથી જરૂરી, જેટલી આવશ્યકતા હોય તેટલું જ બોલો. વાણી બોલવામાં જ નહીં, પણ મૌનમાં પણ શક્તિ હોય છે. આ જ કારણથી ધર્મોમાં મૌનને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. સેહત સાથે મૌનનો ઊંડો સંબંધ છે અને તેનાથી માનસિક શાંતિ મળે છે. મૌનથી વિચારોમાં એકાગ્રતા આવે છે અને રચનાત્મકતા વધે છે. એટલે જેટલા પણ સાધુ, સંત, તપસ્વી થયા, બધાએ મૌન રહીને અને ધ્યાન લગાવીને આ સંસારમાં ગુપ્ત જ્ઞાનોને પ્રાપ્ત કર્યા છે. આપણા જીવનમાં એક નહીં પણ ઘણા દુઃખોનું કારણ બોલવું જ છે, કારણ કે આપણી સમસ્યા એ છે કે આપણે ચૂપ નથી રહી શકતા. હંમેશા કંઈક ને કંઈક બોલતા જ રહીએ છીએ અને તમારા બોલવાના કારણે જ અડધાથી વધારે દુઃખ નિર્મિત થાય છે. પરિવારમાં કલેશ, કંકાશનું કારણ આપણું બોલવું જ હોય છે. તમે જેટલી ભૂખ હોય તેટલું જ ભોજન ખાઓ છો, જેટલી જરૂર હોય તેટલું જ કાર્ય કરો છો. પણ શું તમે ક્યારે આ વિશે વિચાર્યું કે તમે કેટલું બોલો છો? શું તમે એટલું જ બોલો છો જેટલી આવશ્યકતા છે, કે પછી અનાવશ્યક જ આખો દિવસ બોલો છો? આ વિશે ક્યારેક એકલા બેસીને જરૂર વિચારજો કે આજે તમે દિવસભરમાં કેટલું બોલ્યા, શું બોલ્યા અને સૌથી જરૂરી, કેમ બોલ્યા? તેમાંથી કેટલી વાતો જરૂરી હતી અને કેટલી અનાવશ્યક? 3. ક્ષમા કરો. શ્રીકૃષ્ણ કહે છે, માફ કરવું મહાન વ્યક્તિની નિશાની છે. આ દુનિયામાં સૌથી હિંમતવાળા અને સૌથી વધારે
તાકતવાળા માણસ તે હોય છે જે માફ કરવાનું જાણે છે. એકવાર જરા વિચારીને જુઓ, ભગવાનની કઈ વસ્તુ ભગવાન બનાવે છે? શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, ભલે તે ગમે તેટલો પાપી માણસ કેમ ન હોય, પણ જો તે પોતાના ખરાબ કર્મો કરવાનું છોડીને સારા કર્મ કરવા લાગે તો તેને તે અપનાવી લે છે. એટલે કે ભગવાન આ આખી સૃષ્ટિના માલિક હોવા છતાં પણ એટલા નેકદિલ છે અને તેમના દિલમાં બધા માટે જગ્યા છે અને તેમના માટે બધું સમાન છે. માફ કરવું મહાન વ્યક્તિની નિશાની છે. માફ તે જ કરી શકે છે જે સામેવાળાના કોઈકને કોઈક દૃષ્ટિકોણથી મોટો હોય. કોઈની ભૂલ થવા પર તેના પર નારાજ થવું, તેના પર ગુસ્સો કરવો ખૂબ સરળ છે અને આ કોઈ પણ માણસ કરી શકે છે. પણ હિંમતવાળો માણસ ભૂલ કરનાર વ્યક્તિને માફ કરીને તેને એક મોકો આપી શકે છે.
4. હંમેશા સચ્ચાઈ અને અચ્છાઈ સાથે રહો. શ્રીકૃષ્ણ કહે છે, સચ્ચાઈ અને અચ્છાઈને ક્યારે હરાવી નથી શકાતી અને ન ક્યારે છુપાવી શકાય છે. એટલે સાચું કહેવાથી અને સારા કર્મો કરવાથી ક્યારેય ડરશો નહીં. સચ્ચાઈ અને સૂરજને વધારે સમય સુધી છુપાવી શકાતા નથી. એક સમય આવવા પર તેમને દુનિયાની સામે આવવું જ પડે છે. તમે તેમને સામે આવતા રોકી શકતા નથી. એટલે જો આજે તમે એવું કોઈ કામ કરી રહ્યા છો જે ખોટું છે, જેમાં જૂઠ છે, તો તમારે તે કામ તાત્કાલિક છોડી દેવું જોઈએ, કારણ કે કોઈકને કોઈક દિવસ તમારી સચ્ચાઈ દુનિયાની સામે જરૂર આવશે. 5. કર્તા બન, ફળની ચિંતા નહીં. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણને માત્ર કર્મ કરવાનો જ અધિકાર છે, ફળ વિશે ન વિચારો. તમને કામ કરવાની છૂટ છે, પણ પોતાને તે કામમાં થનારી જીત અને હારમાં બાંધીને ન રાખવું જોઈએ. આ એકમાત્ર એવી વસ્તુ છે જે જો માણસ સમજી લે તો તેનું 100% દુઃખ સમાપ્ત થઈ શકે છે અને તે વિના કોઈ પરેશાનીએ મહેનત કરી શકે છે. એવી કોઈ મંજિલ નહીં રહી જાય આ દુનિયામાં જેને તે હાંસિલ ન કરી શકે. અને સૌથી શાનદાર વાત તો એ હશે કે બધું પ્રાપ્ત કર્યા પછી તેને ક્યારેય ઘમંડ નહીં થાય. તમારા કોઈ પણ કામ કરવા પાછળનો ઉદ્દેશ્ય ક્યારે પણ આ ન હોવું જોઈએ કે જો આ કામ હું કરીશ તો મને આ ફળ પ્રાપ્ત થઈ જશે. અક્સર આ થાય છે કે આપણે મહેનત તો ખૂબ કરીએ છીએ, પણ તે મહેનતથી વધારે આપણા મનમાં ચિંતા હોય છે, ઈચ્છા હોય છે. હર વખત આપણે આ વિચારીએ છીએ કે હું આટલી મહેનત કરી રહ્યો છું, મને સફળતા કેમ ન મળી? મને સફળતા મળવી જોઈએ. જો તમે તે કામમાં સફળ ન થયા હો તો કોઈ બીજો માણસ તો આ કામમાં જરૂર સફળ થયો હશે, કારણ કે તેણે તમારાથી વધારે મહેનત કરી હશે. પણ તે સફળતા તેને ન મળીને તમને મળી જાત તો તેની સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ જાત. એટલે તેણે તમારાથી વધારે મહેનત કરી છે અને તેના કર્મ પણ તમારાથી વધારે સંઘર્ષશીલ રહ્યા છે. જે દિવસે તમારું કર્મ વધારે સંઘર્ષશીલ બની જશે તે દિવસે તમારી સફળતા તમારી થઈ જશે. યુવકની વાર્તા. એકવારની વાત છે, એક નાના ગામમાં એક યુવક રહેતો હતો જે જીવનમાં સફળ થવા માટે હંમેશા કડી મહેનત કરતો હતો. તેની દિનચર્યામાં ફક્ત એક જ વસ્તુ હતી, કઠિન પરિશ્રમ. યુવકનું માનવું હતું કે જો તે દિવસ રાત મહેનત કરશે તો એક દિવસ તેને સફળતા અવશ્ય મળશે. જો કે તે ઘણીવાર પોતાની જાતને સવાલ કરતો કે તેની મહેનતનું ફળ તેને હજી સુધી કેમ ન મળ્યું? તે બીજાઓને સફળતા મેળવતા જોતો અને વિચારતો, તેણે કંઈક ઓછી મહેનત કરી હશે કે કદાચ તેની કિસ્મત જ ખરાબ છે. યુવક દિવસ રાત એ જ ચિંતામાં ડૂબેલો રહેતો કે તેની મહેનતનું ફળ ક્યારે મળશે. એક દિવસ યુવકના ગામમાં એક સંત આવ્યા. સંતે જોયું કે યુવક ખૂબ જ બેચેન અને ચિંતિત છે. સંતે તેને બોલાવીને પૂછ્યું, તું આટલો વ્યાકુળ કેમ છે બેટા? યુવકે ઉત્તર આપ્યો, બાબા, હું દિવસ રાત મહેનત કરું છું, પણ મને સફળતા નથી મળી રહી. હું હર વખત એ જ ચિંતામાં ડૂબેલો રહું છું કે ક્યારે મને મારી મહેનતનું ફળ મળશે.
સંતે મુસ્કુરાતા કહ્યું, તમારું દુઃખ આ જ વાતમાં છે કે તમે ફળની ચિંતા કરી રહ્યા છો. ભગવાન શ્રીકૃષ્ણે ભગવદ્ ગીતામાં કહ્યું છે કે આપણને કર્મ કરવાનો જ અધિકાર છે, પણ ફળ વિશે ન વિચારવું. તમારું કામ છે મહેનત કરવાની, પણ ફળ તમારા હાથમાં નથી. યુવકે પૂછ્યું, તો શું મને મારી મહેનતનું ફળ નહીં મળે? સંતે ગંભીરતાથી કહ્યું, તને ફળ અવશ્ય મળશે, પણ ક્યારે અને કેવી રીતે તે તમારા કર્મ પર નિર્ભર કરે છે. જો તમે મહેનત કરતા રહેશો અને પોતાના કર્મ પ્રત્યે સાચા રહેશો, તો એક દિવસ સફળતા પોતે ચાલીને તમારી પાસે આવશે. પણ જો તમે ફક્ત ફળની ચિંતા કરતા રહેશો, તો તમારી મહેનત અધૂરી રહેશે. જ્યારે આપણે વિના ફળની ચિંતા કરીએ કર્મ કરીએ છીએ, ત્યારે આપણી ઊર્જાને ધ્યાન ફક્ત તે કાર્યને કરવા પર જ કેન્દ્રિત રહે છે અને આ જ આપણને અસલી સફળતા અપાવે છે. સંતની વાતો સાંભળીને યુવકને અહેસાસ થયો કે તેની બધી ચિંતા માત્ર આ જ વાત પર હતી કે તેને ક્યારે સફળતા મળશે. તેણે નક્કી કર્યું કે હવે તે વિના કોઈ ફળની ચિંતા કરીએ પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરશે. સમય વીત્યો અને યુવકે પોતાનું ધ્યાન માત્ર પોતાના કામ પર લગાવ્યું. તેણે જે કંઈ પણ કર્યું, પૂરા દિલથી કર્યું અને ધીરે ધીરે તેની મહેનત રંગ લાવી. એક દિવસ તેણે તે મંઝિલ હાસિલ કરી લીધી જેના માટે તે વર્ષોથી મહેનત કરતો હતો. અને સૌથી ખાસ વાત તો એ હતી કે તેણે સફળતા મેળવ્યા પછી પણ ઘમંડ ન કર્યો, કારણ કે હવે તેને સમજમાં આવી ગયું હતું કે સફળતા ફક્ત મહેનતનું ફળ છે, ઘમંડનું નહીં. દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ છીએ આગલા વિડીયોમાં. પોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.